નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagarના કરચલિયાપરા વિસ્તારમાં બાઇક ધીમે ચલાવવાનું કહેતા ઉશ્કેરાયેલા બે શખ્સે છરી વડે humalo કરતા યુવાનનું મોત નીપજ્યું હતું. આ ઘટનામાં humalo કરનાર શખ્સ સહિત ત્રણ વ્યક્તિને ija થઈ હતી. bhavnagarના કરચલિયાપરા ધનાનગર વિસ્તારમાં ગત મોડી સાંજે બાઇક લઈને નીકળેલા યુવરાજ મનોજભાઈ પરમાર અને ગૌતમ મનોજભાઈ પરમારને રોહિતભાઈ હિંમતભાઈ બારૈયાએ બાઇક ચલાવવા બાબતે ઠપકો આપતા ઝઘડો થયો હતો. આ ઝઘડામાં ઉશ્કેરાયેલા યુવરાજ અને ગૌતમે છરી વડે humalo કરતા રોહિતભાઈનું ગંભીર ija થવાથી મૃત્યુ થયું હતું. આ ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને તપાસ હાથ ધરી હતી. આ બનાવ અંગે ડીવાયએસપીએ માહિતી આપી હતી.
આ કામના જે આરોપીઓ જે છે, ગૌતમભાઈ અને યુવરાજ, ટુ વ્હીલર લઈ અને ફાસ્ટ સ્પીડેથી તે શેરીમાંથી જતા હતા, ત્યારે રોહિતભાઈ, મનીષાબેન અને ભરતભાઈ દ્વારા આટલી સ્પીડે જવાની ના પાડી તો આ બંદૂકને કારણે તેઓ ઉશ્કેરાઈ ગયા અને શા માટે જોવે છે અને કાતર મારે છે તેનું બહાનું કરી અને તેઓ વચ્ચે ઝઘડો થતા આ કામના જે આરોપીઓ ગૌતમભાઈ અને યુવરાજભાઈ દ્વારા રોહિતભાઈને છાતીના ડાબાના ભાગે અને ડાબા ખંભા ઉપર છરીથી ija કરેલી છે. આ કામે ભોગ બનનારને સરટી હોસ્પિટલમાં દાખલ કરતા જેમાં રોહિતભાઈનું મૃત્યુ થયેલું છે અને સામે પક્ષે યુવરાજભાઈને બી ija છે.
મારામારીની આ ઘટનામાં humalo કરનાર યુવરાજ સહિત ત્રણ વ્યક્તિને નાની મોટી ija થઈ હતી.